ત્યારે બધાને એવું હતું કે કચ્છ બહાર ખારેક થાય નહીં, અને ત્યારે અમે સાહસ કરી, મારા મોટા ભાઈ ફોરેસ્ટ ઓફિસર તરીકે કચ્છમાં ભુજમાં હતા અને ત્યારે એમને ખારેકના બગીચા જોયા અને એમને એમ થયું કે આપણે કંઈક નવું સાહસ કરીએ. એટલે મને એમને કીધું કે આપણે કંઈક ખારેકનું આપણે કરીએ, જેથી કચ્છની અંદર સારો એવો ક્રોપ ને સારું એવું પેલું માવ છે, તો આપણે સાહસ કર્યું, અમે વાવેતર કર્યું, બરોબર. પછી સ્ટેપ બાય સ્ટેપ એનું પેલું થયું. મને લગભગ પહેલો સ્ટાર્ટમાં જ્યારે કટિંગ થયું ત્યારે બેસ્ટ ફાર્મર તરીકેનું સાલ ઉઢાડીને મારું સન્માન આજથી પંદર વર્ષ પહેલા કરેલું.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. ખેતી એ આપણી છેલ્લી જાગીર છે અને અમે અને અમે ખેતી સાથે જોડાયેલા વિવિધ ખમતીધર લોકોને મળીએ છીએ અને એમના અનુભવો સમયે સમયે તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. તો આજે આપણે આવા જ એક ખમતીધર વ્યક્તિને મળવા માટે પહોંચ્યા છીએ. આ વ્યક્તિએ એમની જે ઇઝરાયેલી અને દેશી ખારેકની ખેતીથી જે વિસ્તારમાં અને ગુજરાતમાં એમનું મોટું નામ બનાવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં આ ખેડૂતનું જે એમનું ફાર્મ આવેલું છે, એમના ફાર્મની મુલાકાતે જ આજે છેલ્લી જાગીર પહોંચી છે. તો સૌથી પહેલા આપણે એમનો પરિચય લઈશું અને ત્યારબાદ એમનું જે ફાર્મ એના વિશે આપણે વિગતે વાત કરવાના છીએ. તો તમારો પરિચય આપો.
મારું નામ <clears throat> ઘનશ્યામભાઈ તુલસીભાઈ પટેલ, મારું સુરેન્દ્રનગર જિલ્લો, ધાંગધ્રા તાલુકા, મૂળ વતન મારું ચંદ્રાસર પ્રતાપુર ગામ છે અને હું લગભગ વીસેક વર્ષથી અહીંયા ધાંગધ્રા છું અને <clears throat> Dhrangadhra ખારેકનો બગીચો મારે વીસ વર્ષથી છે. શરૂઆતમાં બે વર્ષ ખેતી કપાસ અને રેગ્યુલર કરી, પછી ખારેકનું ઉત્પાદન માટે રોપણી ચાલુ કરી અને વાવેતર કર્યું.
આ જે Kharek ni Kheti અત્યારે કચ્છ જે ગુજરાતનું ખારેકનું હબ કહેવાય અને અહીંયાથી બહાર નીકળીને જે આજુબાજુના જિલ્લાઓ, ખાસ કરી અને સુરેન્દ્રનગર જિલ્લો અને જે મોરબી, આ જિલ્લાઓમાં ખારેકનું પ્રમાણ જે વધી રહ્યું છે. ખેડૂતો હવે ખારેકના બાગાયતી બગીચા તરફ વળ્યા છે, બાગાયતી ખેતી કરતા થયા છે. ત્યારે આપણી સાથે જે ખેડૂત છે, આ ખેડૂતે એ સમયે બગીચો કરેલો છે જ્યારે આ વિસ્તારમાં નર્મદાનું પાણી પણ નહોતું અને એમને જે પાણી સહિતના બીજા જે પડકારો હતા ત્યારથી લઈને આજે લગભગ એમની વીસ વર્ષની જર્ની છે. તો આ વીસ વર્ષની જર્ની વિશે આપણે વાત કરવાના છીએ. દાદા, સૌથી પહેલા તો તમારી જે આ ખારેકના બગીચા વિશે વાત કરો કે આપણી પાસે કઈ કઈ વેરાયટીની કેટલી ખારેક છે અને કઈ રીતે એનું આખું મેનેજમેન્ટ થાય.
મારી પાસે દેશી ખારેક છે અને ઇઝરાયલ ખારેક છે. દેશી ખારેકમાં બાવીસો છોડ છે અને ઇઝરાયલ ખારેકમાં ત્રણસો ને પચાસ છોડ છે. જે દેશી ખારેક છે એને તો લગભગ વીસ વર્ષ થઈ ગયા છે અને ઇઝરાયલ ખારેક છે એને છ સાતમું વર્ષ અત્યારે ચાલુ છે. એટલે મેઇન આપણો પાક પહેલાં શરૂઆતમાં દેશી ખારેક હતો. એની અંદર અમારે અલગ અલગ દેશી ખારેકની અંદર જે વેરાયટીઓ છે, ઇઝરાયલમાં તો માનો એક જ વેરાયટી હોય, જે સાડા ત્રણસો પ્લાન્ટ હોય તો એનો ટેસ્ટિંગ એક જ હોય. જ્યારે દેશી ખારેકની અંદર શું છે કે અલગ અલગ દરેક ઝાડ પ્રમાણેની અલગ અલગ વેરાયટી હોય અને એની અંદર છે એપલ છે, ડાયમંડ છે, રેગ્યુલર છે, એ બધી વેરાયટી અમારે અહીંયા છે. અને એ એકદમ સારી ગુણવત્તાની કે જેની અંદર એપલ જે છે એ એકદમ સરસ ગુણવત્તાવાળી અને જે માણસ પોતે મોઢામાં મૂકે અને એમ કહીએ કે ઓગળી જાય એટલી બધી સરસ વેરાયટી છે અને એ માર્કેટની અંદર અમે મૂકીએ છીએ.
એમને જે વેરાયટીની વાત કરી, એમણે કીધું કે ઇઝરાયેલી ખારેક છે અને દેશી ખારેક છે. મોટાભાગના ખેડૂતો જે અત્યારના ટ્રેન્ડ પ્રમાણે ઇઝરાયેલી ખારેક વાવતા થયા છે, પરંતુ જે દેશી ખારેકની જે એક અલગ પ્રકારની ખેતી એમણે પહેલા શરૂ કરેલી. તો આપણે દાદા સૌથી પહેલા તો દેશીમાં જે તમે બે ત્રણ વેરાયટી વાત કરી, ડાયમંડ અને એપલ, તો આ વેરાયટીની ખાસિયત જણાવો.
દેશી ખારેકની અંદર જે ડાયમંડ છે, એપલ છે અને રેગ્યુલર આપણી જે હોય છે એમાં એપલ ખારેક જે છે એટલે કે એકદમ સોફ્ટ ખારેક છે, જે ખાતા મોઢામાં એક પણ રેસો ન આવે અને ખાતા ખાતા આપણો એમ કે ટેસ્ટ બી સરસ લાગે અને સોફ્ટ ખારેક હોય. પછી ડાયમંડ ખારેક છે, ડાયમંડ એકદમ સ્વીટ છે અને પીળી છે, પેલીમાં છે, એટલે એ બી બંનેમાં એક બહાર જે આપણે મૂકવામાં આવે છે એમાં સારી રીતે આપણે ભાવ એને લઈ શકીએ છીએ ડાયમંડ અને એપલ ખારેકનું. એમ
આ જે એમને કીધું કે એપલ અને ડાયમંડ જે બે વેરાયટી એમના બગીચામાં છે, આ બે વેરાયટીઓ ભાવની વાત હોય, અહીંયા ખેડૂતોને એમના વિશે એક વાત જણાવી દેવાની કે એમનો જે બગીચો છે, એમણે કીધું કે લગભગ પચીસોની આસપાસ એમની પાસે છોડ છે, એમાં બધી જ વેરાયટી છે અને આ તમામ બગીચો જે સંપૂર્ણ રીતે ઓર્ગેનિક રીતે એમનું સંચાલન કરી રહ્યા છે, કોઈ પણ પ્રકારના પેસ્ટિસાઇડ્સ કે પછી રાસાયણિક ખાતરનો એ ઉપયોગ કરતા નથી. તો ઓર્ગેનિક ખેતી અને ખારેકની ખેતી, આમાં શરૂઆતના પડકારો અને જે ખાતર દવાના લીધે જે કોઈ પણ મુશ્કેલી આવતી હોય તો ખેડૂતોને એના વિશે વાત કરો.
ખારેકની અંદર જનરલ બીજા કોઈ તકલીફ એટેક રોગની નથી આવતી, એટલે જનરલ ઉપર એને સ્પ્રે માટેની બહુ તકલીફ નથી પડતી. નીચે આપણે જે રાસાયણિક ખાતર બધા વાપરે છે, અમે તો હું લગભગ પંદર વર્ષથી રાસાયણિક કોઈ પણ પ્રક્રિયા ખાતર કે ઉપર ક્યારેય આપ્યું નથી. અને નીચે દેશી આપણે ગોબર, ગાય મારે ગૌશાળા છે અને એનું ગાયનું જે છાણ અને એ બધું આપણે નીચે આપણે આપીએ છીએ, જીવામૃત બનાવીને આપીએ છીએ, ઘનજીવામૃત આપીએ છીએ, ગૌમૂત્ર બેક્ટેરિયા છે એ ડ્રીપ દ્વારા આપીએ છીએ. એટલે મને શરૂઆતમાં થોડું એવું લાગ્યું, પણ પછી ઉત્પાદન અને એની ગુણવત્તામાં આપણે ઓર્ગેનિક કર્યું, જેથી એકદમ સારી સફળતા મળી છે. એમ
આ ઓર્ગેનિક ખેતીની સારી સફળતા Chhelli Jagir જે સમયે સમયે ઓર્ગેનિક ખેતી કરી અને નવો ચીલો ચિતરનારા ખેડૂતોને મળતું રહે છે, એમનું એક વધુ ઉદાહરણ આપણી સાથે છે. હવે દાદા, એક વસ્તુ તમે ઓર્ગેનિકની કીધી અને ખારેકની કીધી, ખારેકના બગીચાનું આયોજન તમારો લગભગ વીસ વર્ષનો તમે અનુભવ કીધો. હવે આ પ્રશ્ન એવા ખેડૂતો માટે છે કે જે લોકો આજની તારીખે બગીચો કરવાનું આયોજન કરે, તો એક આપણે વિગતે જાણવું છે કે વીઘામાં કેટલા છોડ આવે, એનું અંતર કેવું હોય અને જે કોઈ પણ ખેડૂત બગીચો કરવા ધારે તો એમને સૌથી પહેલી તૈયારી કઈ કરવાની?
પહેલા તો એ લોકોનું પોતાનું વાવેતર કઈ રીતનું કરવું છે. શરૂઆતમાં માનો કે વીસ બાય વીસનું વાવેતર કરી શકે છે, વીસ બાય પચીસનું કરતા હોય છે, વીસ બાય વીસનું મેક્સિમમ કરી શકે. અને દેશીની અંદર તો શું છે કે જો એને તો પહેલા છોડ નાખે એ પાંચ વર્ષ પછી એને ખ્યાલ આવે, ફ્રૂટ આવે ત્યારે ખ્યાલ આવે કે છોડ સારો છે અથવા તો એ નર છે, તો એને એને સોર્ટિંગ કરવું પડે. એટલે મેં શરૂઆતની અંદર દેશી છોડ જ્યારે વાવ્યા ત્યારે લગભગ અંદાજે છ હજારથી ઉપર છોડ વાવેલા છે. અને એ છ હજાર છોડ વાવ્યા પછી ચાર પાંચ વર્ષે ખ્યાલ આવ્યો કે આની અંદર થોડા નર છે અને થોડી ખરાબ બી ખારેક હોય, એનું સોર્ટિંગ કરતા કરતા મેં બાવીસો છોડ દેશીના રાખેલા હતા, એ જે અત્યારે રેગ્યુલર બાવીસો છોડનું ઉત્પાદન હું લઉં છું. હવે દરેક છોડમાં લગભગ એવરેજ સો થી સવાસો કિલોની આસપાસ એવરેજ ઉત્પાદન આવે છે. જેને કદાચ ખારેક વાવવી હોય તો એના માટે સારો બાગાયત માટે છે, સારો પીરિયડ છે. બીજા નંબરમાં બાગાયત કર્યા પછી એવું સમજી લઈએ કે આપણે એક વખત વાવી દીધું પછી આપણે નિરાત, એવું નથી. બગીચો કરવો તો એને સતત મેન્ટેનન્સ આપણે કરવું પડે છે, દરેક એની કાળજી લેવી પડે છે. દરેક ખેડૂતને એમ છે કે બીજા પાક છે દર વર્ષે આપણે વાવવા પડે ને બધું કરવું પડે છે, બિયારણથી માંડી અને બગીચા કરી નાખીએ તો બીજી કઈ જરૂરિયાત નથી. ના, એવું નથી. એના માટે દરેક વખતે ટાઈમ પીરિયડ પ્રમાણે એની કાળજી લેવી પડે છે. પત્તા કટિંગથી માંડી અને છેક પોલ્યુનેશન અને કટિંગ થાય ત્યાં સુધીની કન્ટિન્યુઅસ સ્ટેપ બાય સ્ટેપ એના પીરિયડ હોય છે અને એ પ્રમાણે કાળજી લઈએ તો સારું ફ્રૂટ ને સારી આવક આપણને મળે છે. એમ
એમને કીધું કે જે સારી કાળજી અને સારી જે માવજત તો બગીચો જે સારું ઉત્પાદન આપતો હોય. અહીંયા મોટા ભાગના ખેડૂતોનું એક વાત એમને બહુ સાફ કરી દીધી કે બગીચો એ નિરાતની વસ્તુ નથી, એ વાત બહુ સાફ છે. કેમ કે બગીચો માવજત માગે અને ટકાવવા માટે જે વિવિધ પગલાઓ સમયે સમયે લેતા રહેવા પડે છે. આ એક વાત છે કે જે ખેતી ખર્ચ, આ જે વસ્તુઓ એમાં ચોક્કસ ઘટાડો દાદા થતો હોય. હવે એક ખર્ચાની વાત કરો કે એક બગીચો ઊભો કરવા માટે, ખારેકનો બગીચો ઊભો કરવા માટે તમે જે આઈડિયલ સાઇઝ કીધી કે વીસ બાય વીસનો જે આ સાઇઝ મોટા ભાગે ખેડૂતો વાવતા હોય, તો આમાં ખેડૂતોને રોપાનો ખર્ચો કેવો લાગતો હોય અને શરૂઆતમાં જે બગીચામાં જે ડ્રીપ સહિત કેવા કેવા ખર્ચામાં બગીચો તૈયાર થાય?
શરૂઆતમાં જો ખારેકનું વાવેતર એને કરવું હોય તો લગભગ સમજો ને વીસ બાય વીસનું એ વાવેતર કરવું હોય તો એનો જમીનમાં ખાડો metre by metre by metre અને ત્રણ ફૂટ ત્રણ ફૂટ ને ત્રણ ફૂટની અંદર કરી એની જે માટી નીકળે એની સાથે એની અંદર હું ખાતર નાખી અને પુરાણ કરી દેવાનું હોય છે, જેથી કરીને છોડ આપણે જે વાવીએ ત્યારે એકદમ એનો વિકાસ, મૂળનો વિકાસ જે જમીનમાં હોય, ખાતર આપેલું હોય તો વ્યવસ્થિત એનો વિકાસ થઈ શકે છે. લગભગ વીઘાની અંદર હવે ખેડૂત કઈ રીતનું પ્લાન્ટેશન કરે છે, વીસ બાય વીસ કરતો હોય, વીસ બાય પચીસ કરતો હોય, તો એ પ્રમાણે લગભગ વીઘાની આસપાસ અઢારથી વીસ જેવા છોડનું વાવેતર કરે છે. ટિશ્યુ કલ્ચર લેવા હોય તો લગભગ પાંત્રીસો સાડત્રીસોની આસપાસના ભાવ છે. અમે હું પોતે અહીંયા મારા જે ઓફશૂટ નીકળે છે એના બે હજારથી બાવીસો રૂપિયા ઓફશૂટના હું લઉં છું અને એનો ખર્ચ ખેડૂતે ખાડા કરવાનો, ખાતરનો અને ઓફશૂટનો એ લગભગ કેલ્ક્યુલેશન કરી અને પોતાને વાવેતર કરવું હોય તો કરી શકે છે.
દાદા, એક વાત જે આ કેલ્ક્યુલેશનની વાત કરી, તમે તમારા બગીચાને અનુમાન લગાવ્યું કે એક ડિટેલ નહીં પણ એક ઉડતી નજર કે અંદાજિત કે કેટલો ખર્ચો થાય, અને બીજી વસ્તુ કે ખારેકનું ઉત્પાદન ક્યારે શરૂ થાય?
ઉત્પાદન ઇઝરાયલ ખારેક હોય તો લગભગ ત્રીજા વર્ષે એનું ઉત્પાદન ચાલુ થઈ જાય છે અને ત્રણ અને ચોથું પાંચમા વર્ષથી રેગ્યુલર ઉત્પાદન લગભગ ઇઝરાયલમાં દોઢસો કિલોથી બસો કિલોની આસપાસ પાંચમા છઠ્ઠા વર્ષે ચાલુ થઈ જાય છે. એટલે જો કે એની અંદર માર્કેટની અંદર ઇઝરાયલનો જે ભાવ છે એ શરૂઆતની અંદર સાઠ સિત્તેર રૂપિયા હોય છે કિલોના. ધીરે ધીરે બાદ માર્કેટની અંદર માલ આવતા એનો લગભગ પચીસ ત્રીસ પાંત્રીસ સુધીના ભાવ નીચે આવી જાય છે.
દાદા, હવે એક વાત, ખેડૂતોનો એક પ્રશ્ન એવો હોય, તમે કીધું કે દેશી વેરાયટી અને ઇઝરાયલ વેરાયટી, હવે જે ભાવનો ભાવની વાત થઈ તો તમારા અનુભવથી એક ખેડૂતોને એ કહો કે દેશીનો ભાવ અને ઇઝરાયલનો ભાવ, આમાં માર્કેટમાં આ બંનેમાં ભાવમાં કેવો ફરક રહેતો હોય?
ઇઝરાયલ છે એ એક ટિશ્યુ કલ્ચર છે, એટલે એનું ફ્રૂટ જે માનો કે આપણે પાંચસો ઝાડ વાવ્યા હોય તો એનું ટેસ્ટિંગ એક જ રહેવાનું છે. દેશી છે એ પ્રકૃતિ ઉપર આધાર રાખે છે, એટલે દરેક ઝાડની ગુણવત્તા અલગ અલગ હોય છે. એટલે દેશીની અંદર સો દોઢસો બસો એ રૂપિયાનો કિલોનો ભાવ મળતો હોય છે, જ્યારે ઇઝરાયલમાં તો એક જ ટેસ્ટિંગ હોય છે અને એક જ પેલા હોય છે, એટલે ભાવ એનું લગભગ એક જ રેગ્યુલર જેવો ભાવ માર્કેટમાં થઈ જતો હોય છે. જ્યારે દેશીની અંદર શું હોય કે ભાવ અલગ અલગ હોઈ શકે છે, પણ એની અંદર કાળજી વધારે પડતી રાખવી પડે છે. એનું સોર્ટિંગ, ગ્રેડિંગ, જ્યારે પેકિંગ કરીએ ત્યારે એને અતિશય માવજત કરવી પડે છે. સોર્ટિંગ, ગ્રેડિંગ કરી અને આપણે પેકિંગ કરી અને આપવી ત્યારે એનો ઊંચો ભાવ આવે છે. દસ કિલો જ્યારે હું પાંચસો ગ્રામ પનીરની અંદર જે ક્વોલિટી વેચું છું એનો સો દોઢસો બસો રૂપિયાનો ભાવ આવે છે. દસ કિલોનું પેકિંગ કરીએ જે રેગ્યુલર હોય એનો પચાસથી સિત્તેર રૂપિયાની આસપાસના ભાવ આવે છે. એટલે બંનેમાં તફાવત છે ઇઝરાયલ અને દેશી. દેશીની અંદર ક્વોલિટી મેન્ટેન કરવી થોડી ઘણી અઘરી છે. બીજા નંબરમાં દેશીની અંદર જે છે એ જ્યારે કટિંગ થાય ત્યારે એની દરેક ઝાડનું અલગ અલગ ફ્રૂટ આવે છે, તો એ ફ્રૂટ વાઇઝ એને ડિવાઈડ કરી અને વેચાણમાં અને આપણે ગ્રેડિંગ કરી અને પેકિંગ કરવું પડતું હોય છે.
આ જે ખારેક હોય કે બીજા કોઈ બગીચા હોય, એમને કીધું કે જે વસ્તુ ધ્યાનમાં રાખવાની વાત કરી, એમને તમામ વસ્તુઓ વાવેતરથી લઈ અને જે ઉત્પાદન શરૂ થાય ત્યાં સુધી દાદા બહુ સરસ રીતે આપણને સમજાવી રહ્યા છે. હવે દાદા આપણે મેન તમારા બગીચા વિશે વાત કરીએ. તમે કીધું કે પચીસો છોડ છે, તો અત્યારે એક બગીચો તમારો મેચ્યોર થઈ જાય પછી અત્યારના અત્યારની કન્ડિશનમાં તમને વીઘે કેવું ઉત્પાદન આપતો હોય? અને બીજો એક પ્રશ્ન જે ખેડૂતોને મહત્વનો પ્રશ્ન, કારણ કે પચીસો ઝાડ બહુ વધારે કહેવાય, તો આનું જે માર્કેટિંગ અને માર્કેટમાં વેચાણની વ્યવસ્થા, એ તમે કઈ વ્યવસ્થાને રાખી અને કામ કરો?
અત્યારે લગભગ મારું જૂન સ્ટાર્ટમાં કટિંગ હાર્વેસ્ટ ચાલુ થઈ જાય છે. એ દેશી ખારેક ઇઝરાયલ કરતાં પંદર વીસ દિવસ દેશી ખારેકનું માર્કેટ આમ કટિંગ ચાલુ થઈ જાય છે. જે હું બહાર ગુજરાત બહાર ચેન્નઈ છે, બેંગ્લોર છે, દિલ્હી, બોમ્બે, હૈદરાબાદ, કલકત્તા એ જગ્યાએ વેચું છું. એના પનીટની અંદર એટલે કે પાંચસો ગ્રામના પેકિંગની કરી અને વેચું છું. એનો ભાવ લગભગ એવરેજ સોથી દોઢસોની આસપાસ આવતા હોય છે. રેગ્યુલર છે એનો ભાવ દસ કિલોનું પેકિંગ કરી અને એ હું આપણા સૌરાષ્ટ્ર ગુજરાતમાં અમદાવાદ છે, સુરત છે, પોરબંદર છે, રાજકોટ છે, એ જગ્યાએ, મોરબી છે, એ જગ્યાએ એનું સેલિંગ થાય છે મારું. એમ
આ જે એમને સેલિંગની વાત કરી કે એમનું જે પેકિંગ, એમના જે પેકિંગની વાત કરી કે પાંચસો ગ્રામથી લઈ અને દસ કિલો સુધીના એ પેકિંગ કરતા હોય અને જે મોટા શહેરો ચેન્નઈ સુધી એમનો માલ જાય છે. અહીંયા એમના વિશે બહુ એક વાત એ જણાવી રહ્યા હતા કે એમને ઘણા બધા એવોર્ડ પણ લીધેલા છે. દાદા, આ એવોર્ડ વિશે વાત કરો કે તમારી ખેતીની ક્યાં ક્યાં નોંધ લેવાય છે?
મારી લગભગ <clears throat> બાગાયત ખેતી મેં શરૂઆત બે હજાર વીસમાં કરી, એટલે લગભગ પાંચ સાત વર્ષ પછી મારું ખારેકનું ઉત્પાદન કર્યું. ત્યારે શરૂઆતમાં તો બધાને એમ જ હતું,
દસ બે હજાર દસ કે
બે હજારમાં બે હજાર બેથી આપણે શરૂઆત કર્યું.
હા બે હજાર બે.
પછી પાંચેક વર્ષ પછી એનું જ્યારે ફ્લાવરિંગ ચાલુ થયું ત્યારે બધાને એવું હતું કે કચ્છ બહાર ખારેક થાય નહીં. અને ત્યારે અમે સાહસ કરી, મારા મોટા ભાઈ ફોરેસ્ટ ઓફિસર તરીકે કચ્છમાં ભુજમાં હતા અને ત્યારે એમને ખારેકના બગીચા જોયા અને એમને એમ થયું કે આપણે કંઈક નવું સાહસ કરીએ. એટલે મને એમને કીધું કે આપણે કંઈક ખારેકનું આપણે કરીએ, જેથી કચ્છની અંદર સારો એવો ક્રોપ ને સારું એવું પેલું છે, તો આપણે સાહસ કર્યું, અમે વાવેતર કર્યું, બરોબર. પછી સ્ટેપ બાય સ્ટેપ એનું પેલું થયું. મને લગભગ પહેલો સ્ટાર્ટમાં જ્યારે કટિંગ થયું ત્યારે બેસ્ટ ફાર્મર તરીકેનો સાલ ઉઢાડીને મારું સન્માન આજથી પંદર વર્ષ પહેલા કરેલું. પછી મને સુરેન્દ્રનગર જિલ્લાનો બેસ્ટ આત્મા તરફથી બેસ્ટ એવોર્ડ મળેલો છે અને નાના મોટા એમ કે વિઝિટમાં અધિકારીઓથી માંડીને બધા આવતા હોય છે અને આપણી બગીચાની એ લોકોને જોયા પછી એવું થાય છે કે આવડો મોટો બગીચો તમે ઓર્ગેનિક ઉપર તમે મેન્ટેન્સ કરો છો એ બહુ જ સારી વાત છે. અને આના લીધેથી ખેડૂતો માટે કે જે જે ખાય છે અને એના સ્વાસ્થ્ય માટે એમ કે સારું એવું છે, જે તમે સારો ઉદ્દેશ લઈ નીકળ્યા છો અને ખેડૂતોને અથવા તો એમના જે આપણે ખાઈએ ઝેરમુક્ત ખોરાક લઈએ અને ઝેરમુક્ત આપણે ખોરાક લઈએ એનાથી આપણા સ્વાસ્થ્ય માટે સારું રહીએ. એના માટે એક આપણો સંદેશ એવો છે કે ઓર્ગેનિક ઉપર પાક વરીએ અને આપણે ઝેરમુક્તથી ઝેરમુક્તને રાસાયણિકને તિલાંજલિ આપીએ અને ઓર્ગેનિક ઉપર સો ટકા વરીએ એવી અમારી નેમ છે અને સારો એવો ઈચ્છા થાય છે એમ.
એમને કીધું કે જે રાસાયણિક ખેતીને તિલાંજલિ આપીએ અને ઓર્ગેનિક તરફ વળીએ. હવે દાદા, મેઇન પ્રશ્ન કે તમારું આ ફાર્મ કોઈ વેપારી અને ખેડૂત બંને, વેપારી અને આમ લોકો બંને માટે તમારી ખારેક ખાવી હોય તો એમને શું કરવું પડે સીધા શબ્દોમાં?
નહીં, એ તો એને તો શું એક આપણું ખબર છે કે પંદર વર્ષથી મારે તો એ ચાલુ છે ફ્લાવર, એટલે બધાને ખબર છે કે ઓર્ગેનિક જ ફાર્મ છે અને એ લોકો ઓર્ગેનિકના અનુસંધાન મારે અહીંયા અહીંયા પોતે બગીચા ઉપર એ લોકો આવે છે અને હોંશથી એમ કે ઓર્ગેનિક ખારેક છે અને હોંશે હોંશે ખાય છે.
એક નવા માણસને તમારા સુધી પહોંચવું હોય વેપારી કે તો એમને એડ્રેસ નહીં આપી દો.
મારું ધાંગધ્રા નીલકંઠ ફાર્મ શક્તિ ડેટ તરીકે મારું પ્રખ્યાત છે. ધાંગધ્રા બાયપાસ રોડ ઉપર મારું ફાર્મ છે, નીલકંઠ ફાર્મ તરીકે ઓળખાય છે. મારું નામ ઘનશ્યામભાઈ પટેલ, અઠ્ઠાણું બસો ચોપન જીરો નવ ડબલ જીરો બે મારો મોબાઈલ નંબર છે. ગમે ત્યારે ઓર્ગેનિકની અથવા તો ખારેક માટેની કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો મારો નંબર જે છે એનો કોન્ટેક્ટ કરે અને ગમે ત્યારે નિસંક નિસંકોચપણે મને ફોનથી વાત કરે. હું એમને મારી મારી પાસે જેટલું જ્ઞાન છે એ લોકોને હું આપવા તૈયાર જ છું.
એમને કીધું કે કોઈ પણ ખેડૂત જે એમના જ્ઞાનનો ઉપયોગ કરવા માંગે તો ગમે ત્યારે એમને ફોન કરી શકે છે અને આ જ એક ખેડૂતની સફળતાનું રહસ્ય છે. ખેડૂત ખેડૂતની મદદ કરશે તો જ દાદા ખેડૂત આગળ આવશે. હવે આટલા વર્ષના અનુભવમાંથી, ખારેકના બગીચાના અનુભવમાંથી કોઈ એવી વાત તમે ખેડૂતોને કહેવા માંગતા હોય, મેસેજ આપવા માંગતા હોય તો એ કહો.
નહીં, એટલે બીજા પાકો કરતા બીજા પાકો વર્ષની અંદર બે થી ત્રણ પાક લેવા પડતા હોય છે. સો ટકા બગીચો છે, એક જ વખત વાવેતર કરી અને રેગ્યુલર મેન્ટેનન્સ કરે તો સો ટકા સારું જ છે. ચાહે ખારેક હોય અથવા તો કોઈ પણ બીજા બગીચા હોય, જેને રેગ્યુલર મેન્ટેનન્સ કરે તો ખારેક માટે અથવા તો બીજા બગીચા માટે સારી એવી સફળતા મળે છે. પણ એને મેન્ટેનન્સ કરવો અને એની અથાગ પ્રયત્ન જાળવી રાખવો જોઈએ, જેથી કરીને એને સારું ઉત્પાદન લઈ શકે અને સારું માર્કેટની અંદર ક્વોલિટી પ્રમાણે ભાવ એને લઈ શકે છે.
દાદા, એક વાત જે આપણે ઇન્ટરવ્યુમાં વચ્ચે લેવાની હતી એ ભૂલી ગઈ. તમે જે પરાગનું વેચાણ કરો છો, આનું આના એક માર્કેટિંગ વિશે વાત કરો કે આ પરાગ પહેલા તો બધા ખેડૂતોને ખબર નથી, મોટા ભાગના ખેડૂતોને ખબર હોય છે, ઘણાને નથી ખબર. તો આ પરાગ છે શું અને એનું વેચાણ કરીને તમે કઈ રીતે આવક મેળવો છો અને ખેડૂતોને આ કઈ રીતે એની જરૂર પડે?
પરાગરજ એટલે જ્યારે ફ્રૂટનું પોલ્યુનેશન ચાલુ થાય, એટલે જ્યારે એમને નર અને માદા બંનેના ઝાડ અલગ અલગ હોય છે. હવે પરાગરજ નર માદા નરમાંથી પરાગ આપણે લઈ, એ જે મારા ગોડાઉન ઉપર જે છે સાઠ બાય સાઠનું ગોડાઉન છે, એની અંદર હું પરાગ સૂકવું છું અને સૂકવી અને એ પરાગ બોટલ દ્વારા એ જે ક્રોસિંગ કરવા માટે માણસો લઈ જાય છે. જે હું પરાગરજ અગિયાર હજાર રૂપિયા કિલો પ્રમાણે વેચાણ કરું છું. મારી પાસે નર સરપ્લસ છે એટલે હું એ વેચાણ કરી શકું છું. મારું પરાગરજ રાજસ્થાન, હૈદરાબાદ, તામિલનાડુ, આંધ્રપ્રદેશ એ દરેક જગ્યાએ હું વેચાણ કરું છું અને મારા કસ્ટમર લગભગ સાત આઠ વર્ષથી મારું પરાગનું વેચાણ છે, એટલે રેગ્યુલર એ લોકોને ખ્યાલ જ છે કે નીલકંઠ ફાર્મ શક્તિ ડેટનો જે ફાર્મ પરાગ છે એ બેસ્ટ ક્વોલિટીનું જ આવે છે, એટલે નિસંકોચ પ્રમાણે એ લોકો લઈ જાય છે. જે રેગ્યુલર જ મારા કસ્ટમર જેવા થઈ ગયા છે કે જે ટાઈમ થાય એટલે આપણને ઓર્ડર આપી દે કે મારે કિલો જોઈએ છે કે બે કિલો જોઈએ છે, એ પ્રમાણે મારું વેચાણ ચાલુ છે.
તો આપણી સાથે હતા ઘનશ્યામભાઈ પટેલ. એમણે એક વિગતે જે Kharek ni Kheti શરૂઆતથી લઈ અને ઉત્પાદન સુધી અને એવી ઘણી બધી બાબતો જેના વિશે વિગતે વાત કરી. તો Chhelli Jagir આવા જ ખેડૂતોને મળે છે અને એમના અનુભવો એ સમયે સમયે તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આવા જ બીજા જ વિડીયો જોવા માટે તમે જોતા રહો Chhelli Jagir. જય જવાન, જય કિસાન.